સર ટી હોસ્પિટલ ખાતે દિલીપ દાદાની વિશેષ ઉપસ્થિતિમાં અંગદાન જનજાગૃતિ અંગેનો કાર્યક્રમ યોજાયો. સર ટી હોસ્પિટલ અને સરકારી મેડિકલ કોલેજ દ્વારા અંગદાન જાગૃતિ અભિયાન અંતર્ગત નર્સિંગ કોલેજના ઓડિટોરિયમ હોલ ખાતે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દાદા દેશમુખની વિશેષ ઉપસ્થિતિમાં અંગદાન જાગૃતિ અંગેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત દિલીપ દાદા દેશમુખ દ્વારા અંગદાન જાગૃતિ અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
કમસે કમ સો વાર ડાયાલિસિસ કરે છે. એના આવવા જવાનો ખર્ચો તમે ઉમેરો તો એક વર્ષનો ડાયાલિસિસનો ખર્ચો બરાબર રેશિયો લગભગ સો ટકા છે. વિકસિત દેશમાં ડ્રોપઆઉટ રેશિયો ઝીરો છે. વિકસિત દેશમાં દુર્ભાગ્ય આપણો દેશ સ્વતંત્ર થયો પણ વિભાજન થઈને થયો. હવે આપણા દેશના દરેક યુવાન વ્યક્તિનો આ સંકલ્પ હોવો જોઈએ. એવું લાગે છે કે અમે અવેરનેસનું કામ કરીએ અને મારી પાસે ગાંધીનગરમાં એક સરસ રૂમ છે અને એમાં એક એર કન્ડિશન કબાટ છે, સ્ટોરેજ છે અને એમાં પાંચ પચાસ કિડની પડેલી જ હોય શહેરનું. અને વિકસિત દેશ બનાવવો હશે તો મને ઘણા બધા લોકો આ પૂછે, તમે આ કામ શું કામ કરો છો? મને તો લીવર મળી ગયું છે, મને શાંતિથી ખરેખર આરામ કરવો જોઈએ. હું શું કામ આટલો ભાવનગર આવીને એક દિવસમાં ત્રણ કાર્યક્રમ કરું? તો મારા મનમાં એવું ઉત્તર મળે છે મને કે આ વિકસિત દેશ બનાવવાનું સપનું માત્ર નરેન્દ્ર મોદીનું હોય તો આ દેશ કદી વિકસિત દેશ બનશે નહીં. આ લખી રાખો. આ વાક્ય હું નરેન્દ્ર મોદીની હાજરીમાં બોલવા માટે પણ તૈયાર છું. કેટલાક મારા અન્ય મિત્રો હશે, એમને આ વાક્ય સાંભળીને આશ્ચર્ય લાગશે. એ છેલ્લા બે હજાર બાવીસ પંદર ઓગસ્ટથી આ વાક્ય સતત બોલે છે. બે હજાર પચીસનું પણ પંદર ઓગસ્ટ ગઈ, ત્રણ વર્ષ થઈ ગયા. એટલે આઝાદી પહેલા પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલા આપણા દેશના દરેક યુવાન વ્યક્તિનું એક લક્ષ્ય હતું કે આ દેશ જલ્દીમાં જલ્દી સ્વતંત્ર થવું જોઈએ. દુર્ભાગ્ય આપણો દેશ સ્વતંત્ર થયો પણ વિભાજન થઈને થયો. હવે આપણા દેશના દરેક યુવાન વ્યક્તિનો આ સંકલ્પ હોવો જોઈએ.